નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. નમસ્કાર દોસ્તો, જોવાના છે ખેડૂતો ખુશ ખબર, ખેડૂતોને મોટી લોન. ત્યાર પછી જોવાના છે કે તેના સમાચારની અંદર ખેડૂતો માટે વરદાન રૂપ બન્યું છે સરકારનું આઈ ખેડૂત પોર્ટલ. દોસ્તો, વાત કરીશું પીએમ કિસાન યોજનાની નવી અરજી કરવા માટે આવ્યા છે નવા નિયમો. જોવાના છીએ હવામાન વિભાગની તોફાની આગાહી. ત્યાર પછી દોસ્તો, ગુજરાત સરકારે જાહેર કરી છે પીએમ જેવાય યોજનાની નવી એસઓપી. જોવાના છે દોસ્તો, લર્નિંગ લાયસન્સના બદલાયા નિયમો. આ તમામ સમાચારો વિગતવાર જોવાના છે દોસ્તો. ખાસ કરીને અમારી ચેનલમાં નવા જોડાણ હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ભર શિયાળે વરસાદનો ખતરો, જોઈએ તમામ સમાચારો વિગતવાર. સૌપ્રથમ દોસ્તો વાત કરીશું ખેડૂતો ખુશખબર, ખેડૂતોને લોન. ખુશખબર ખેડૂત મિત્રો, ખેડૂતોને લોન આપવાની મોદી સરકારે શરૂ કરી દીધી છે. આ યોજના જાણો ક્યારે અને કઈ રીતે મળશે લાભ. પાકની લણણી બાદ ખેડૂતોને સરળતાથી લોન મળી રહે તે માટે કેન્દ્ર સરકારે મોટી પહેલ શરૂ કરી છે. કેન્દ્રીય ખાદ્ય મંત્રી પ્રહલાદ જોશીએ રૂપિયા એક હજાર કરોડની લોન ગેરંટીની યોજના શરૂઆત કરી દીધી છે. આ યોજનાનો ઉદ્દેશ્ય Warehousing Development and Regulatory Authority, જેને ડબલ્યુડીઆરએ દ્વારા ઓળખવામાં આવે છે, એના દ્વારા નોંધાયેલ ઇલેક્ટ્રોનિક્સ નેગોશિયેબલ વેરહાઉસ રિસિપ્ટ એટલે કે ઈ એન ડબલ્યુ આર સામે ખેડૂતોને લોન આપવા માટે બેંકોની અનિચ્છનીય દૂર કરવાનો છે. યોજનાની શરૂઆત કરતા મંત્રી પ્રહલાદ જોશીએ કહ્યું કે અમે બેંકોને લણણી પછીની લોન આપવા માટે પ્રોત્સાહિત કરવા માટે રૂપિયા એક હજાર કરોડનું ફંડ સ્થાપ્યું છે. આનાથી ખેડૂતોની ધિરાણની પહોંચ સરળ બનશે અને તેમને વધુ નાણાકીય સહાય મળી રહેશે. તો ખાસ કરીને ખેડૂતો માટે ખુશ ખબર હતા કે જેમને હવે લોન મળશે એકદમ જલ્દી. ત્યાર પછી દોસ્તો વાત કરીશું ખેડૂતો માટે બન્યું છે વરદાન રૂપ સરકારનું આઈ ખેડૂત પોર્ટલ. ગુજરાતના ખેડૂતો માટે વરદાન રૂપ બની ચૂક્યું છે મિત્રો આઈ ખેડૂત. ગ્રામીણ વિસ્તારની અંદર નાગરિકોને લઘુત્તમ પ્રયાસોથી સરકારની સેવાઓ અને યોજનાકીય લાભો મહત્તમ રીતે મળતા રહે છે. સુશાસન છે કે ગુજરાતની અંદર સરકારે વર્ષ બે હજાર ચૌદમાં શરૂ કરેલી આઈ ખેડૂત પોર્ટલની સુદૃઢ સુશાસનિક વ્યવસ્થા અને સુશાસનનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. ટેકનોલોજીના કાર્યક્ષમ ઉપયોગથી ખેડૂતોને સંપૂર્ણ પારદર્શિતા, સરળતા અને ઝડપી વિવિધ કૃષિલક્ષી યોજનાના લાભ મળી રહે તે માટે રાજ્ય સરકારે આઈ ખેડૂત પોર્ટલની નવતર અભિગમ અપનાવ્યો હતો. આજે ગુજરાત સરકારની કૃષિ, બાગાયત, પશુપાલન અને મત્સ્યપાલન સંબંધિત તમામ યોજનાઓના અમલ અને સહાય ચૂકવણીનું આઈ ખેડૂત પોર્ટલના માધ્યમથી થઈ રહ્યો છે. પરિણામે ખેડૂતોને અનેક કૃષિલક્ષી યોજનાઓના લાભ ઘરે બેઠા આંગળીના ટેરવે જ મળી રહ્યા છે. આ પોર્ટલ શરૂ થયું ત્યારથી અત્યાર સુધીમાં રાજ્યના સાઠ હજાર પોઈન્ટ સાઠ પોઈન્ટ તેત્રીસ લાખથી વધુ ખેડૂતો દ્વારા વિવિધ યોજનાકીય લાભો મેળવવા માટે આઈ ખેડૂત માટે પોર્ટલ એક પોઈન્ટ બેતાલીસ કરોડથી વધુ અરજીઓ કરવામાં આવી છે. તો દોસ્તો, તમે જે કાંઈ લાભ લઈ રહ્યા છો ખેડૂતને લીધે તમામ આ આઈ ખેડૂત પોર્ટલ પર લાભ તમને મળતા હોય છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું પીએમ કિસાન યોજના અરજી કરવા માટે આવ્યા છે નવા નિયમો. પીએમ કિસાન યોજના અરજી કરવા માટે નવો નિયમ, ફાર્મર આઈડી ફરજિયાત. કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કિસાન યોજનાની અરજી કરવા માટે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી ફાર્મર આઈડી ફરજિયાત કરવામાં આવશે. ભારત સરકાર દ્વારા પીએમ કિસાન યોજના હેઠળ પાત્રતા ધરાવતા ખેડૂતોની પોર્ટલ પર નોંધણી સેલ્ફ રજીસ્ટ્રેશન દ્વારા કરવામાં આવશે. આ નોંધણી માટે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી અરજદાર માટે ફાર્મર રજિસ્ટ્રી હેઠળના ફાર્મર આઈડી ફરજિયાત કરવામાં આવ્યા છે. તો દોસ્તો, જે કોઈ લોકોએ ફાર્મર રજિસ્ટ્રી હજુ સુધી નથી કરાવી તેવા લોકોએ ફરજિયાત કરાવી લેવી. ત્યાર પછી વાત કરીશું હવામાન વિભાગની તોફાની આગાહી. હવામાન વિભાગની તોફાની આગાહી આવી છે. ત્રણ સિસ્ટમ એક્ટિવ થઈને અડધા ગુજરાતને ભર શિયાળે ભીંજવશે. ગુજરાત માટે આજથી કપરા દિવસો શરૂ થઈ રહ્યા છે. એક તરફ શિયાળો અને બીજી તરફ વરસાદનું આગમન થવાનું છે. નવા સાયક્લોનિક સર્ક્યુલેશનની ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો થયો છે. આથી જ પલટો જોવા મળ્યો હતો. વહેલી સવારથી જ અનેક જિલ્લાઓની અંદર વાદળ છવાયું વાતાવરણ છવાયું હતું. ત્યારે આ વચ્ચે હવામાન વિભાગે આગાહી પર એક નજર કરી લેજો તેવું પણ જણાવ્યું હતું. ત્યાર પછી દોસ્તો વાત કરીશું ગુજરાત સરકારે જાહેર કરી છે પીએમજેવાય યોજનાની નવી એસઓપી. ગુજરાત સરકારે જાહેર કરી પીએમ યોજનાની નવી એસઓપી. આ બીમારીઓ માટે કડક નિયમ જાહેર. ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં પીએમજે યોજનાના નામે થયેલ કૌભાંડ બાદ રાજ્ય સરકારે એક્શન મોડમાં આવી છે. પીએમજેવાય યોજના માટે આ યોજના અંગે રાજ્ય સરકાર દ્વારા માર્ગદર્શિકા જાહેર કરી. ગુજરાત સરકારની મંત્રીમંડળની બેઠકમાં આ માર્ગદર્શિકાને મંજૂરી આપી દેવામાં આવી હતી. જે પછી આરોગ્ય મંત્રી કૃષિ પ્રધાન ઋષિકેશ પટેલ દ્વારા પીએમજે યોજનાની એસઓપી અંગે જાણકારી આપવામાં આવી છે. સરકારી યોજનાઓના ગેરલાભ ઉઠાવીને લોકોના આરોગ્ય સાથે ચેડા કરતી હોસ્પિટલ પર હવે નિયંત્રણ લાગશે. તો દોસ્તો, આ હતા અગત્યના સમાચાર જે નવી એસઓપી જાહેર કરી દેવામાં આવી છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું લર્નિંગ લાયસન્સને લઈને આવ્યા છે નવા નિયમો. ડ્રાઇવિંગ માટે લર્નિંગ લાયસન્સ કઢાવવામાં અત્યાર સુધી આરટીઓએ જવું પડતું હતું, પરંતુ હવે જ્યાં પણ વેબ કેમેરા અને ઇન્ટરનેટની સુવિધા હશે ત્યાંથી કોઈ પણ લર્નિંગ લાયસન્સ કઢાવી શકશે. નવી સિસ્ટમ પર કામ કરી રહ્યું છે આરટીઓ. રાજ્યની આરટીઓ સિસ્ટમમાં મોટો સુધારો થવા જઈ રહ્યો છે. લર્નિંગ લાયસન્સના નિયમોમાં મોટા બદલાવ કરતા હોવાથી લર્નિંગ લાયસન્સ મેળવવું સરળ બની જશે. લર્નિંગ લાયસન્સ સરળતાથી મળી રહે તે માટે આરટીઓ મોટું કામ કરી રહી છે. હવેથી લર્નિંગ લાયસન્સ ટેસ્ટ માટે આરટીઓ ઓફિસમાં રૂબરૂ જવાની જરૂર નહીં પડે. કોઈ પણ ઘરે બેઠા ટેસ્ટ આપી શકશે. ઘરે કે ઓફિસના કોમ્પ્યુટર કે લેપટોપમાં વેબ કેમેરા ઇન્ટરનેટ દ્વારા ટેસ્ટ આપી શકશે.
તો આરટીઓમાં પણ ટેસ્ટનો ઓપ્શન અવેલેબલ રહેશે. હાલ આ માટે ટ્રાન્સપોર્ટેશન વિભાગ દ્વારા સોફ્ટવેરનું ટેસ્ટિંગ કરવામાં આવી રહ્યું છે. તો દોસ્તો, ખાસ કરીને જે લોકોએ લાયસન્સ નથી કઢાવ્યું તેમના માટે ટૂંક જ દિવસોની અંદર નવા નિયમો આવી રહ્યા છે. ત્યાર પછી વાત કરીશું ભર શિયાળે વરસાદનો ખતરો. રાજ્યમાં ભર શિયાળે માવઠાનું સંકટ પેદા થયું છે. આજે રાજ્યના અનેક વિસ્તારોમાં વાદળ છવાયું વાતાવરણ છે. વાદળ છવાયું વાતાવરણની વચ્ચે ઠંડીનો સમકારો ઘટ્યો. ઠંડા પવનોના કારણે નવજીવન પ્રભાવિત થયું. તો બીજી તરફ આકાશમાં કાળા ડિબાંગ વાદળો બંધાતા ખેડૂતોના જીવ અદ્ધર થઈ ગયા છે. આ વચ્ચે હવામાન વિભાગે વરસાદની પણ આગાહી કરી. આગામી છવ્વીસ થી લઈને અઠ્યાવીસ ડિસેમ્બર દરમિયાન રાજ્યમાં અનેક વિસ્તારોમાં માવઠાની શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ભર શિયાળે માવઠું ખેડૂતોને રડાવશે. કચ્છ, દ્વારકા, જામનગર, પોરબંદર, મહીસાગર, દાહોદ, પંચમહાલ, નર્મદામાં માવઠું આવી શકે. સત્યાવીસ નવેમ્બરે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા તો અઠ્યાવીસે કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી શકે તેવી શક્યતાઓ છે. તો દોસ્તો, આ હતા અગત્યના સમાચારો. આવા સમાચારો જોવા માટે ખાસ અમારી ચેનલમાં જોડાયેલા રહેજો.